તો જય માતાજી મિત્રો, આજે હવે તો શું કે ચોમાસું બેસી ગયું ને વાડે વાડે વેલા બહુ સડી ગયા છે, એટલે અત્યારે તો વેસાતી સબ્જી લેવા નથી જતા અને કોઈ શ્યામમાં જ વેણતા આવે કકોડા અને કોઈ ગોમમાંથી વેણે. પણ ગોમમાંથી કકોડાનું શાક ખાવાનું તો ઘણો જીવ થાય છે, પણ હું તમને બતાવું છું કે આ કકોડા ક્યાંથી આવ્યા છે, તો તમે કોમેન્ટમાં લખજો કે કકોડાનું શાક પાસે ખવાય કે ના ખવાય. આ બાજુ તમે જોજો, આ કકોડા સોલી રહ્યા છે. આમ જો, આ કકોડા સોલી રહ્યા છે અને કકોડા ચોથી આવ્યા છે એ હું તમને શોખ પાડું છું. પછી કકોડા ખવાય એ કે ના ખવાય, શ્યામના કકોડા હોય, શ્યામની વાડીના કકોડા હોય તો આપણે ખવાય. પણ આ કકોડા ચોથી આવ્યા છે, હજી મેં તમને બતાવ્યા નથી, પણ એ જોજો હો. તો હવે આ કકોડા સોલી રહ્યા છે, તમે જુઓ. અને આ કકોડા સોલીને મૂક્યા છે, તો આ કકોડા એ ચોથી વેણી લાયા. અમે શ્યામમાં હતા તો અમે તો શ્યામમાંથી વેણી લાયા અને આ ગોમ જોડે રોડની સાઈટે સાઈટે ફર્યા છે અને એ કકોડા વેણી લાયા. મિત્રો, આ કકોડા ખવાય, તમે બધા સમજી ગયા હશો કે એ વેલા ચેવી રખતના ઉગે અને ચોથી કકોડા આવ્યા છે. તો આપણે તો આવું શાક ખાવાના નથી, આપણે તો એ મરચું વઘારીને ચટણી હાલશે તો ખાઈ લેશે. પણ આ આ કકોડા રહ્યા ને ઓરિજિનલ કકોડાના વેલા છે અને ઉચીલા છે.
ગમ લાગતા.
ગોમ લગતા તમને શોખ પાડી આલ્યો મેં ગોમ લગતા. તો જો કેવા સોલે છે, શું કઢી બનાવો હોય કે કકોડાનું શાક બનાવો, જુઓ તમે. અને આ વળી શ્યામમાં જયા હતા તો કકોડા જડ્યા નથી. શ્યામમાં કકોડા ના જડ્યા, પણ ગોમ જોડે કકોડા હતા એ કોણ વેણે, અહીંયાથી જડ્યા છે. તો આ વળી એમને માયા છે. તો તમે શાનું શાક બનાવો?
અમે કાકુડા નહીં બનાવતા, એવો કાકુડા અમે નહીં ખાતો.
ચમ એવા કકોડા નહીં ખાતા? ચેવા ઓરિજિનલ કકોડા હે જો ખરા.
આ તો રોડની જ, આ ગોમ લાગતા રોડની સાઈડ નો હે,
રોડની સાઈડ ને એમ ને?
એવો ના ખવાય.
સારું, હમણાં હાલજો જ ખરા, ખાય છે કે નહીં ખાતા ખબર પડી રહેશે.